વડોદરાના ન્યુ વીઆઈપી રોડ પર આવેલા રાજીવનગર અને બાલાજી ગ્રુપ વચ્ચે બનાવેલ ઓડનગરનો કાંસનો એક ભાગ ધડાકાભેર થયો ધરાશાયી. વડોદરાના ન્યુ વીઆઈપી રોડ પર આવેલ રાજીવનગર અને બાલાજી ગ્રુપ વચ્ચે બનાવેલ ઓડનગરનો કાંસનો એક ભાગ ધડાકાભેર થયો ધરાશાયી. ધડાકાભેર કાંસ તૂટતા સ્થાનિકોમાં ફફડાટનો માહોલ. ઓડનગર કાંસમાં બન્યો ત્યારથી જ આજ સુધી ક્યારેય સફાઈ નહીં કરાઈ હોવાની સ્થાનિકોનો ચોંકાવનારો આક્ષેપ. પ્રી મોન્સૂનની હવા કાઢતા સ્થાનિકો. બનાવની ગંભીરતા જોતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા પૂર્વ ઝોનના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા. મેયરનો વોર્ડ છતાં મેયર ફોન નહીં ઉપાડતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ.
પરોઢિયે સવારના છ વાગે એક મોટા ધડાકા સાથે કૃષ્ણકુંજનો જે ભાગ છે એ ભાગની કેનલ જે લગભગ વીસ વર્ષ પહેલાં બનાવેલી, તે આકસ્મિક એટલા મોટા ધડાકા સાથે પડી ગઈ. જો એને તાત્કાલિક દુરસ્ત કરવામાં ના આવે કે એનો નિકાલ સફાઈ કરવામાં ના આવે તો આજુબાજુના જે મકાનો છે તે બી બેસી જાય એવી સંભાવનાઓ છે. અને જો આજે બે ત્રણ દિવસ વરસાદની આગાહી છે, જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા બસો મકાનોને બહુ મોટી જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન થાય એવું છે. અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ બારથી પંદર ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ દસ વાગ્યા અગિયાર વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તે અમારા સોસાયટીઓની વિનંતી છે.
આપે અત્યાર સુધી કોને કોને કોન્ટેક્ટ કર્યા?
અત્યાર સુધી લગભગ લોકલ કોર્પોરેટરો બે ત્રણ કોર્પોરેટરો સાથે વાત થઈ છે, મીડિયાને વાત થઈ છે, એ લગભગ આવી રહ્યા છે.
હા, શું કીધું એમને? શું કીધું એમને?
એ લોકો અમારી એ લોકોનો પોઝિટિવ રિસ્પોન્સ છે અને એ લોકો આવી રહ્યા છે.
અચ્છા, તો તમને લાગે છે કે પ્રોમોન્સૂન કામગીરી જે કરવાની હતી તે ન થવાના કારણે આ બધું થઈ શકે છે?
કામગીરી તો થઈ રહી છે, પણ અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી થવી જોઈએ. ભૂતકાળને બાદ કરતા ભવિષ્ય અને વર્તમાનકાળ સાથે સરકાર ચાલે તો આગામી તેમના માટે સારું રહેશે.
ના, પ્રી મોન્સૂન કામગીરીમાં કાંસ સફાઈ પણ આવે છે, તો શું આ કાંસ સફાઈ થઈ હોત તો આ ના આવત એવું માનો તમે?
લગભગ આ જૂનો કાચ છે, કેટલા વર્ષથી જૂનો છે, લગભગ એ કાચની સફાઈ ઘણા ટાઈમથી, એટલે જ્યારથી બન્યો ત્યારથી કરવામાં આવી નથી.
કાંસની ઘણા સમયથી સફાઈ થઈ નથી. એ સફાઈ થઈ હોત તો કદાચ આજે આજે ઘટના ઘટી એ ઘટી ના હોત. પણ હવે પણ જો આ જાગી છે કોર્પોરેશન આ કાર્યમાં અમને સપોર્ટ કરે આ કાર્યમાં, તો આગળ જે થવાવાળી જે ખુવારી છે તે ઘટી શકે છે. એના માટે પ્રયત્ન કરવો જોઈએ બધાએ.
આ કાંસ ક્યાં આવેલી છે ને કયો વિસ્તાર છે?
આ કાંસ કૃષ્ણકુંજ સોસાયટીની શિવ બંગલો સોસાયટીની વચ્ચે જતું જે વરસાદી કાંસનું નાળું છે ત્યાં આગળ આવેલું છે, હરણી વારસરી.
કેટલું?